જામનગરમાં આગામી બીજી મેના રોજે પીએમ મોદીની જંગી જાહેરસભા યોજવાની છે, જેને લઈને તૈયારીઓની સમીક્ષા કરવા માટે તેમજ હાલ જ્યારે રાજપૂત સમાજ દ્વારા ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે જામનગર ખાતેની પરિસ્થિતિની સમીક્ષા કરવા ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી ગઈકાલે મોડી સાંજે ઓચિંતા જામનગર ખાતે આવી પહોંચ્યા હતા. ગુજરાતના રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સૌપ્રથમ જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જ્યાં પીએમ મોદીની જાહેર સભા યોજવાની છે ત્યાં સ્થળ મુલાકાત લઈ વ્યવસ્થા અંગે સમીક્ષા કરી હતી. આ સમયે સાથે રાજકોટ જિલ્લા રેન્જ આઈજી અશોક કુમાર યાદવ, જામનગર જિલ્લા પોલીસવડા પ્રેમસુખ ડેલુ સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે કોંગ્રેસના rahulgandhi દ્વારા રાજવીઓના નિવેદન અંગે ગુજરાતના અનેક રાજવીઓએ ટિપ્પણી આપી છે. આ ખૂબ જ દુઃખદ વાત છે. કોંગ્રેસના આ શહેજાદા દ્વારા નિઝામ હોય કે નિઝામો દ્વારા થયેલ અત્યાચારો પર તમે ક્યારેક કોઈ પણ પ્રકારના સ્ટેટમેન્ટ નહીં સાંભળ્યા હોય. જેના ઇતિહાસ પર આખા ભારત દેશને ગર્વ હોય એવા રાજા રજવાડા ઉપર સ્ટેટમેન્ટ આપવા માટે આ કોંગ્રેસના યુવરાજ ખૂબ જ ફેમસ છે. ભાવનગરના આપના ઉમેદવાર દ્વારા રાજપૂતો અંગે આપવામાં આવેલી સ્ટેટમેન્ટ ખૂબ જ નિંદનીય કહેવાય અને દુઃખની વાત છે.
यहाँ जो भावनगर के जो महाराजा थे, उन्होंने जो देश के लिए किया, अपना राज जो उन्होंने देश को समर्पित किया, उसकी हम उनकी हम याद करते हैं और उनकी धन्यवाद करते हैं और उनका सम्मान करते हैं। संविधान से पहले इस देश में गरीबों का, पिछड़ों का, दलितों का, आदिवासियों का कोई अधिकार नहीं था। राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी उठा के ले जाते थे। congress पार्टी और हमारे कार्यकर्ताओं ने देश की जनता के साथ मिलकर आजादी प्राप्त की, लोकतंत्र लाए और संविधान देश को दिलवाया।
શ્રીમાન rahulgandhiએ જો અભ્યાસ કર્યો હોત કે મહારાજા રાવલ કૃષ્ણકુમારસિંહજી ઓફ ભાવનગર, મહારાજા સાહેબ ભગવતસિંહજી બાપુ ઓફ ગોંડલ, મહારાજા સાહેબ નટવરસિંહજી બાપુ ઓફ પોરબંદર, મહારાજા સાહેબ માનસિંહજી બાપુ ઓફ પાલીતાણા, મહારાજા સાહેબ વાઘજી બાપુ ઓફ મોરબી, મહારાવ ખેંગારજી બાપુ ઓફ કચ્છ, મહારાજા સયાજીરાવ ગાયકવાડ ઓફ બરોડા, એમનું કયા પ્રકારનું સુશાસન હતું, કયા પ્રકારની લોક કલ્યાણની કામગીરી હતી, તો આવી ટિપ્પણી શ્રી rahulgandhiએ કદાપી ન કરી હોત.
આ નેતાને એમનો ઇતિહાસ પૂરી રીતે ખ્યાલ નથી. આ દેશનો ઇતિહાસ પૂરી રીતે ધ્યાનમાં નથી. રાજા રજવાડાઓનો, રાજવીઓનો અને પ્રજાનો જે એક અતૂટ નાતો જે હતો, જે નજીકનો જે સંબંધ હતો, સતત ચિંતા કરતા એમના પ્રજા માટે, એવા રાજવીઓ કોઈ દિવસ એમના પ્રજાને કોઈ પણ નુકસાની થાય એવું કોઈ દિવસ ન કરતા. ક્ષત્રિય સમાજ, રાજવી પરિવારો અઢારે વરણને ભેગા લઈને ચાલતા અને અઢારે વરણને ભેગા લઈ અને એમનું શાસન અને વહીવટીતંત્ર એ જમાનામાં ચલાવતા.
કે મારી પ્રાર્થના છે મા ખોડિયારથી કે રાહુલભાઈને બુદ્ધિ આપે. મને લાગે છે હું ભાગ્યશાળી છું કે મા ખોડિયારે મારી પ્રાર્થના સાંભળી લીધી અને રાહુલભાઈએ એમના બયાનથી બીજા બયાન આપ્યું છે, જેમાં ખ્યાલ આવે છે કે એમને જે પણ કોંગ્રેસના વ્યક્તિઓએ એમને સલાહ આપી હોય, એમના એડવાઇઝર હોય, મને લાગે છે આ પહેલી વાર એમને કોઈએ વ્યવસ્થિત અને સરસ સલાહ આપી છે. તો જે પણ એમના એડવાઇઝર છે, થોડું વધારે એમને શીખાડો અને થોડું એમને ખ્યાલ આવે કે ગુજરાતમાં અને ભારત દેશમાં સાચા અર્થમાં શું ચાલી રહ્યું છે. અને રાજપૂત સમાજને આમાં જાગવું જોઈએ અને ખ્યાલ આવવું જોઈએ કે અગર આપને લાગે છે કે કોઈ નેતા અથવા કોઈ પક્ષ આપના ઇતિહાસથી ખિલવાડ કરે છે અથવા આપનું માન સન્માન નથી રાખતું, તો આપને જોવું પડે કે આપને પાસે ઓલ્ટરનેટિવ ચોઇસ છે કે નહીં. અને જો આપને લાગે કે બીજા કોઈ એવા વ્યક્તિ નથી જે આપના મતના લાયક છે, તો સમાજમાંથી એવા કોઈ વ્યક્તિને ઊભો કરો જેનો અનુભવ હોય, જેની શૈક્ષણિક ક્વોલિટી સારી હોય. મારું કહેવાનું એટલું જ છે. અને ફરીવાર જે વ્યક્તિએ આ વાત કરી છે, એકચ્યુઅલી મને દિલથી હું વાત કરું તો મને એ બિચારા ઉપર બહુ દયા આવે, કારણ કે આપ પોતે વિચારો મારા મિત્રો કે જે વ્યક્તિના પિતાશ્રી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એમના દાદી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એ વ્યક્તિએ આજે એટલી જૂની પાર્ટીને સત્યાનાશ કરી દીધું છે. તો માતાજીથી એ જ પ્રાર્થના છે કે એને સુખી રાખે અને એને બુદ્ધિ આપે.
સાહેબ, ખાસ કરીને સામાન્ય ચૂંટણીમાં રાજકીય પક્ષો જે હોય છે એકબીજા ઉપર દાવા કવાદા કરતો હોય છે, પરંતુ પહેલી વખત એવું થઈ રહ્યું છે. અગાઉ રૂપાલાજી બોલ્યા, ત્યારબાદ રાહુલજી બોલ્યા, એટલે રજવાડા ઉપર સીધા.
ગાંધીના જે સ્ટેટમેન્ટ બાબતે રાજ્યના અનેક રાજવી પરિવારો દ્વારા તેના ઉપર ટિપ્પણી આપવામાં આવી છે, પરંતુ ખૂબ જ દુઃખદ વિષય છે. ક્યારેય કોંગ્રેસના આ શહેજાદા દ્વારા નિઝામ હોય કે પછી નિઝામો દ્વારા થયેલા અત્યાચારો પર ક્યારેય કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટો તમે ક્યારેય નહીં સાંભળ્યા હશે. જેમનો ઇતિહાસ પર આખા ભારત દેશને ગર્વ હોય એવા રાજા રજવાડાઓ માટે દરેક ચૂંટણીઓમાં અનેક સ્ટેટમેન્ટ આપવા માટે આ કોંગ્રેસના યુવરાજ ખૂબ જ ફેમસ.
જામનગરની સયાજી હોટલ ખાતે રાત્રિ રોકાણ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કેબિનેટ મંત્રી રાવજી પટેલ તેમજ મુળુભાઈ બેરા તથા જામનગર શહેરના ભાજપના બંને ધારાસભ્ય દિવ્યેશ અકબરી અને રીવાબા જડેજા તેમજ જામનગર શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો સાથે બેઠક યોજી હતી. આ ઉપરાંત રાજ્યસભાના સાંસદ અને રિલાયન્સ ગ્રુપ ઓફ કોર્પોરેટ અફેર્સના ડિરેક્ટર પરિમલભાઈ નથવાણીએ પણ સયાજી હોટલ ખાતે હર્ષ સંઘવી સાથે ખાસ મુલાકાત કરી હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.